નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સરગવાની શીંગમાંથી પાવડર. અને આ પાવડર બનાવતા સમયે સરગવાની શીંગની આપણે સૂકવણી કઈ રીતે કરવાની છે અને તેનો પાવડર કઈ રીતે બનાવવાનો છે તે પણ હું બતાવીશ, એટલે પૂરો વિડીયો જરૂર જોજો. તો ચાલો બનાવીએ આજની રેસીપી, પોષક તત્વથી ભરપૂર સરગવાની શીંગનો પાવડર. પોષક તત્વોનો ખજાનો છે સરગવાની શીંગો. આ સરગવાની શીંગોમાંથી આપણે સરગવાની શીંગને સૂકવી અને તેનો પાવડર બનાવીશું. સરગવાની શીંગનો પાવડર કઈ રીતે બને છે અને શીંગને કઈ રીતે કાપવાની છે, તેની સૂકવણી કરવાની છે અને પાવડર કેવી રીતે બનાવું છું તેના માટે પૂરેપૂરો વિડીયો જોતા રહેજો. બધા જ સરગવાને મેં સારી રીતે ધોઈ લીધો છે અને તેને કોરો કરી લીધો છે. અને સરગવાની શીંગ હંમેશા જ્યારે પાવડર બનાવવાનો હોય ને ત્યારે થોડી જાડી લેવી, જાડી અને તાજી લેવી. અહીં હું ત્રણ કિલો સરગવાની શીંગનો પાવડર બનાવી રહી છું. તો સૌ પહેલાં આપણે સરગવાને કાપી લઈએ. અહીં લઈશું આપણે ચપ્પુ અને આગળ પાછળનો ભાગ આપણે કાઢી નાખીએ અને સરગવાના આપણે નાના ટુકડા કરી લઈએ. સરગવાની શીંગોમાં protein, calcium, magnesium, vitamin A, C અને વિટામિન બી કોમ્પ્લેક્સ પુષ્કળ પ્રમાણમાં હોય છે, એટલે ખાવાથી બહુ ફાયદો થાય છે. જો આ રીતે આપણે શીંગના ટુકડા કરી લીધા પછી એક શીંગના આપણે આ રીતે વચ્ચેથી ફાડા કરીને બીજા બે ફાડા, એટલે ટોટલ એક કટકામાંથી ચાર ટુકડા આ રીતે આપણે કરી લઈએ, એટલે ઝડપથી સુકાઈ જાય આ રીતે કરીએ ને તો. જો બધી શીંગોના આ રીતે આપણે નાના નાના ટુકડા કરીશું અને તેના એક ટુકડામાંથી આ રીતે ચાર ચાર ફાડા કરી લેશું. સરગવાનો ઉપયોગ આપણે રોજિંદા ખોરાકમાં કરવાનો જ હોય. જો કરીએ ને તો હાડકાને મજબૂત બનાવે છે, કેલ્શિયમની માત્રા વધારે હોય છે એટલે કેલ્શિયમ પણ પૂરતા પ્રમાણમાં મળી રહે છે, બીપીને કંટ્રોલ કરે છે, એટલે ઘણા બધા રોગો સામે તે રક્ષણ આપે છે અને શરીરને સ્વસ્થ રાખે છે.
આ રીતે બધા જ સરગવાની દાંડલીઓના આપણે ટુકડા કરી અને એક ટુકડામાંથી ચાર ચાર ટુકડા આપણે કરી લઈએ. સરગવાની શીંગોના ટુકડા કરી લીધા પછી અને એક ટુકડાના ચાર ચાર ટુકડા કરી લીધા પછી મેં કોટનના દુપટ્ટા ઉપર બધી શીંગોને પાથરી દીધી છે અને આ શીંગોને મેં અત્યારે પંખા નીચે રાખી છે અને જ્યારે સુકાઈ જશે ત્યારે હું તમને બતાવીશ કે શીંગો કેવી રીતે સુકાયેલી છે અને કેટલી સુકાયેલી છે અને સુકાઈ જાય પછી તેનો પાવડર કઈ રીતે કરવાનો છે તે પણ હું તમને બતાવીશ. જોઈ શકો છો, આ રીતે બે દુપટ્ટા ઉપર મેં પાથરેલી છે અને આ આ સરગવો ત્રણ કિલો સરગવો છે. આપણે ત્રણ કિલો સરગવાની અંદરથી આ રીતે આપણે સુકવણી કરી અને તેનો પાવડર બનાવીશું અને ત્યાર પછી હું મેજર કરીને બતાવીશ કે ત્રણ કિલો સરગવાની શીંગોમાંથી કેટલો પાવડર બનશે. બે દિવસ ઘરની અંદર પંખાની નીચે અને એક દિવસ તડકામાં રાખ્યા પછી સરગવાની શીંગ એકદમ સરસ સુકાઈ ગઈ છે. જુઓ, સરસ રીતે ભાંગી ગઈ છે, મતલબ અંદર ભેજ રહ્યો નથી. હવે આ સરગવાની શીંગોનો આપણે પાવડર બનાવીશું અને તમારે સુકવણી કરી અને આ શીંગોય રાખવી હોય ને તો પણ તમે રાખી શકો અને જ્યાં સરગવાનો ઉપયોગ કરવાનો હોય ને સાંભારમાં કે દાળમાં, તેમાં પણ આ તમે સ્ટીક નાખી શકો છો. તો આ રીતે સ્ટીક પણ સ્ટોર કરીને તમે રાખી શકો. હવે આપણે પાવડર બનાવીએ. સરગવાની સુકાયેલી શીંગનો પાવડર બનાવવા માટે મિક્સર જાર લઈશું અને તેની અંદર આપણે આ શીંગો ઉમેરીશું. અને હવે આપણે પીસી લઈએ. જુઓ, સહેલાઈથી મિક્સર જારમાં પીસાઈ જાય છે. હવે આપણે ચાળી લઈએ. તેના માટે આપણે એક હવારો લઈએ અને તેમાં આ પાવડર ઉમેરી દઈએ અને ચાળી લઈએ. જુઓ, કેટલો સરસ પાવડર બનીને તૈયાર થઈ રહ્યો છે. અને આ જે વધેલા ટુકડા છે જાડા, તેને આપણે ફરીથી મિક્સર જારમાં ઉમેરીશું અને બીજી શીંગોની સાથે આપણે તેને પણ ક્રશ કરતા જઈએ. આ રીતે જ બધી જ શીંગોને આપણે આ રીતે પીસી લઈએ અને ચાળી લઈએ.
સરગવાની શીંગોને મિક્સર જારમાં પીસી અને તેને ચાળીને પાવડર તૈયાર કરી લીધો છે. જુઓ, એકદમ સરસ ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. અને આ જે પાવડર છે ને એ થોડો જાડો છે, ચાળતા નીકળ્યો છે, તેને પણ ફેંકવાનો નથી. તમે દાળમાં કે શાકમાં આ પાવડરને એડ કરીને યુઝ કરી શકો છો. રોટલીનો લોટ બાંધતી વખતે એક ચમચી સરગવાનો પાવડર એડ કરી દેવાનો અને ત્યાર પછી લોટને બાંધવાનો. અને એક ચમચી આ રીતે નાખી દેશો ને તો ખ્યાલ પણ નહીં આવે કે આ રીતે સરગવાનો પાવડર નાખીને રોટલી બનાવી છે. અને જે લોકોને આ રીતે સરગવો ખાવાનું પસંદ ના હોય ને એ પણ આ રીતે છુપી રીતે સરગવો તમે તેને ખવડાવી શકશો. આ રીતે લોટ બાંધી લેવાનો અને ત્યાર પછી તેની રોટલી બનાવી લેવાની. સરગવાના પાવડરને દાળમાં અને શાકમાં નાખી શકાય છે. દાળમાં નાખવાની રીત બતાવું છું. અહીં દાળને મેં ઉકાળી લીધી છે અને ટમેટા સાથે ઉકાળી છે અને ઉકાળીને મેં બ્લેન્ડ પર કરી લીધી છે. અને આ દાળ બે વ્યક્તિ માટેની છે. હવે બે વ્યક્તિ માટેની દાળ હોય ને તો એમાં એક ટીસ્પૂન આપણે સરગવાનો પાવડર એડ કરી દેવાનો. આપણે બાફીને જ્યારે દાળને ઉકાળતા હોય ને પછી તમે કુકરમાં ઉકાળતા હોય કે તપેલીમાં ઉકાળતા હો ત્યારે દાળને બ્લેન્ડ કરી અને જે લોકો બ્લેન્ડ ન કરતા હોય એમને બાફીને તપેલામાં જ્યારે મસાલા નાખવાના હોય ને એ પહેલાં આપણે આ રીતે સરગવાનો એક ચમચી પાવડર ઉમેરી દેવાનો અને ત્યાર પછી બધા જ મસાલા ઉમેરી દેવાના. જે મસાલા આપણે નાખતા હોય, મરચાં છે, આદું છે, કોથમરી છે, મીઠું અને હળદર. અને ત્યાર પછી દાળને પાંચથી સાત મિનિટ ઉકાળી લેવાની અને ત્યાર પછી દાળનો વઘાર કરવાનો. અને આ રીતે તમે નાખશો ને તો ખ્યાલ પણ નહીં આવે કે આ રીતે અંદર સરગવાનો પાવડર એડ કરેલો છે. અને એ રીતે ન્યુટ્રિશન વેલ્યુ પણ બધાને મળે અને સરગવાનો યુઝ પણ રસોઈમાં અને દરરોજના જમવામાં બધાને આપણે કરાવી શકીએ. અને સેમ શાકમાં પણ એ રીતે શાકને જ્યારે આપણે વઘારીએ ને વઘારી લીધા પછી બધા મસાલા નાખીએ ને ત્યારે આપણે પાવડર ઉમેરી દેવાનો અને બધું જ સાથે મિક્સ કરી અને કુકરમાં અથવા તપેલામાં જેમ કરતા હોય તેમ ઢાંકી અને આપણે કૂક થવા દેવાનો. એક સ્વચ્છ બરણીમાં આ રીતે પાવડરને ભરી લેવાનો. બરણી એરટાઈટ હોવી જોઈએ, જેથી આપણે લાંબો સમય રાખવો હોય ને તો બગડે નહીં. સો રૂપિયાની સરગવાની શીંગોમાંથી ત્રણસો પચીસ ગ્રામ પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. અત્યારે સરગવો ખૂબ સરસ આવે છે એટલે આ રીતે ને તડકો પણ સરસ પડે છે, તો આ રીતે સૂકવીને તેની સુકવણી કરી અને પાવડર બનાવી શકાય. ને મેં જેમ કહ્યું તેમ શીંગોમાંથી પણ આ રીતે વાનગીઓ બની શકે છે. સુકવણીવાળી શીંગો હોય ને એ રાખી દેવાની અને એમાંથી પણ આપણે સાંભાર, દાળમાં નાખવો હોય, કઢીમાં નાખવો હોય તો એ રીતે શીંગો નાખી અને વસ્તુને બાફી અને સરગવાનો બેનિફિટ લઈ શકીએ.
સરગવાની શીંગોમાંથી પાવડર બનાવવાનો આ વિડીયો મારો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.